વડોદરાના દુમાડ નજીક નકલી પોલીસ બનીને રોકડ અને મોબાઈલની લૂંટ ચલાવનાર ચાર આરોપીઓની પોલીસે ધરપકડ કરી. છઠ્ઠી ઓક્ટોબરે વિશ્વ ઓડ, વિપુલ ઓડ, ફિરોઝ શેખ અને ઇરશાદ શેખ નામના ચાર આરોપીઓએ નકલી પોલીસ બનીને બરોડા ડેરીની દૂધની ગાડીને રોકીને લૂંટ ચલાવી હતી. દૂધની ગાડીમાં દારૂની હેરાફેરી કરતા હોવાનો આરોપ લગાવી ચારેય આરોપીએ એક પોઈન્ટ સત્યાસી લાખની રોકડ અને બે મોબાઈલની લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા હતા. ફરિયાદના આધારે પોલીસે હ્યુમન રિસોર્સિંગ અને ટેકનિકલ સપોર્ટની મદદ લઈ ચારેય આરોપીઓને ઝડપી પાડ્યા. આરોપીઓ પાસેથી પોલીસે એંશી હજારની રોકડ, પાંચ મોબાઈલ અને કાર સહિત અઢી લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી.
સીસીટીવી કેમેરામાં એક સફેદ કલરની સ્વિફ્ટ ફોર વ્હીલર કાર આપણને નજર પડેલી હતી. એમાં કેટલાક ઇસમો દેખાયેલા હતા, જેને પૂછપરછ કરતા એ લોકોએ આ ગુનો આચરેલું હોય એવું એ લોકો સ્વીકારે છે. આમાં આપણે ટોટલ ચાર આરોપીને પકડેલા છે, જેનું નામ છે વિશ્વ રાજુભાઈ ઓડ, ફિરોજભાઈ સિકંદરભાઈ શેખ, ઇરશાદભાઈ ઉર્ફે બુલ્લી અનવરભાઈ શેખ, પવન વિપુલભાઈ રમેશભાઈ ઓડ. જેમાં ટોટલ આપણે એક લાખ એકસઠ હજાર પાંચસો રૂપિયાની રિકવરી કરેલી છે. આરોપીની ધરપકડ કરેલી છે અને આગળની કાયદેસરની તપાસ ચાલુ છે.